ગાંધીનગરમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની ગુજરાત શાખાએ ફી વધારાને લઈ મુખ્યમંત્રી પટેલને પત્ર લખી રજૂઆત કરી છે. તબીબી સ્નાતક અભ્યાસક્રમની અંદર જીએમઈઆરએસ દ્વારા શૈક્ષણિક વર્ષ 2024-25 માટે કરેલો ફી વધારો તાત્કાલિક રદ કરવા રજૂઆત કરી છે. તારીખ 28 જૂન 2024 જીએમઈઆરએસ દ્વારા પરિપત્રથી તબીબી સ્નાતક અભ્યાસક્રમમાં વર્ષ 2024 અને 25 માટે તોતિંગ ફી વધારો કરવામાં આવ્યો છે અને સરકારી સેલ્ફ ફાઇનાન્સ, મેનેજમેન્ટ કોટા અને એનઆરઆઈ કોટા માટે વાર્ષિક ફીના ધોરણમાં અસાધારણ વધારો જાહેર કર્યો છે. સરકારી કોટા માટે વાર્ષિક 5.50 લાખ, મેનેજમેન્ટ કોટા માટે 17 લાખની ફી જાહેર કરવામાં આવી છે. વાર્ષિક ફીમાં તોતિંગ વધારો અને વિદ્યાર્થીઓને વાલીઓ માટે ચિંતા સાથે રોષનો વિષય બન્યો છે. આ ફી વધારાના કારણે કેટલાય પ્રતિભાશાળી વિદ્યાર્થીઓના તબીબી શિક્ષણથી વંચિત રહેવાની સંભાવના છે. ત્યારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને ગુજરાતના તબીબી વિદ્યાર્થીઓના હિતમાં આ તોતિંગ ફી વધારો તાત્કાલિક રદ કરવા માટે મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે.
હમણાં ગુજરાત સરકારે જે જીએમઈઆરએસ કોલેજીસ છે એમાં જે વિદ્યાર્થીના ફીમાં જે તોતિંગ વધારો 10%થી લઈને 87% સુધીનો જે કર્યો, એ બાબતમાં અમે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સખત શબ્દોમાં આનો વિરોધ કરીએ છીએ. જ્યારે કોઈ પણ મા બાપ પોતાના બાળકને મેડિકલમાં મોકલે છે ત્યારે જે જવાબદારી છે એ જેટલી મા બાપને શિક્ષણ આપવાની છે એટલી જ જવાબદારી સમગ્ર સમાજની અને સરકારની પણ એટલી જ છે. જ્યારે કોઈ પણ તબીબ જ્યારે તબીબ બને છે ત્યારે એ સમાજને અને સરકારનું જે હેલ્થની સિસ્ટમ છે એમાં એક બહુ મહત્ત્વનું ઉપયોગિતા સાબિત કરતા હોય છે. આપણે જાણીએ છીએ તેમ લગભગ 1996-97 પછી ગુજરાત સરકારે એક પણ સરકારી મેડિકલ કોલેજ ચાલુ નથી કરી અને જે મેડિકલ કોલેજ સરકારની જવાબદારી હોય છે તે ધીમે ધીમે એક જીએમઈઆરએસ નામના ટ્રસ્ટને સોંપી અને એમાંથી પણ જેને પ્રાઇવેટ કોલેજનું સંચાલન હોય એ રીતે કાર્યવાહી થતી રહી છે. તો મેડિકલ શિક્ષણને આટલું બધું મોંઘું બનાવી અને બધું ભારણ અંતે જ્યારે છેલ્લે દર્દી ઉપર આવે છે ત્યારે એનો બધો દોષનો ટોપલો તબીબો ઉપર ઢોળવામાં આવે છે. ભવિષ્યમાં આ બધા તબીબો પોતાના ચાર્જ દ્વારા પોતાની ભૂતકાળમાં ભરેલી ફી પાછી ભરપાઈ કરવા માટેના પ્રયત્ન ન કરે, સમાજને યોગ્ય રૂપમાં વ્યાજબી દરે પોતાની સેવા આપી શકે અને મોટા આર્થિક ભાર વગર મા બાપ પોતાના બાળકોને ડૉક્ટર બનાવી શકે તે માટે જીએમઈઆરએસ પોતાનો જે આ તોતિંગ ફી વધારો છે એ વહેલામાં વહેલી તકે પાછો ખેંચી લે તેવી અમારી ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ગુજરાત રાજ્યના 37,000થી પણ વધારે ડૉક્ટરોની અપીલ છે.